નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ ત્યાં જે નીચે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે કૃષિને લગતી જો માહિતી તમારે વારંવાર મેળવવી હોય અથવા તમારા સગાવાલાને માહિતીની જરૂર હોય તો આ વિડીયો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરજો, જેથી કરીને ખેતીને લગતી માહિતી સમયે સમયે મેળવે રાખે. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે માર્ચ મહિનામાં ઉનાળુ કયા કયા પાક વાવી શકાય. મિત્રો, તમે જાણો જ છો કે અત્યારે આ વર્ષે શિયાળો થોડોક લેટ ચાલે છે, શિયાળુ સિઝન પણ લેટ ચાલે છે, એટલે શિયાળુ આપણે જે પાક હોય એ હજી ખેતરું ખાલી થયા નથી. તો ઘણા મિત્રોના એવા ફોન આવે છે કે સાહેબ, આપણે થોડુંક મોડું થાય એમ છે, ફેબ્રુઆરીમાં તો વાવેતર થાય એમ નથી, પણ માર્ચ મહિનામાં વાવેતર થાય એમ છે, તો ત્યારે કેવા પાક વાવી શકાય? તો આપણે આજે ખાસ કરીને એ ચર્ચા કરવાની છે કે માર્ચ મહિનામાં આપણે પાકની એવી પસંદગી કરીએ કે ચોમાસા પહેલાં 15 દિવસે નીકળી જવા જોઈએ. એટલે કે કાંઈ એવો પાક પસંદ કરવાનો, કાંઈ પાકને લગતી એવી વહેલી પાકતી જાત પસંદ કરવાની, જેથી કરીને આપણે સમયસર ઉનાળુ પાક હાથમાં આવી જાય. તો મિત્રો, એમાં આપણે વાત કરીએ તો જો માર્ચ મહિનાના પહેલા વીકમાં એટલે કે 1થી 10 તારીખમાં જો તમારે વાવેતર થઈ શકે એમ હોય તો તમારે તલની વહેલી પાકતી જાતો એટલે કે સફેદ તલ, કાળા તલ તો હવે હોય જ નહીં, કેમ કે કાળા તલને 10 દિવસ ટાઈમ વધારે લઈએ, તો સફેદ તલમાં તમારે ટાઈમસર એટલે કે વહેલી પાકે એવી જાતો Akshay 111 છે, Akshay 2020 છે, એટલે આ ટાઈપની બીજી એક ગુજરાત 3 છે. તો આ ટાઈપની વેરાયટીઓ તમે જો પસંદ કરો તો તમારે 1થી 10 માર્ચ સુધીમાં વાવો તો એ તમારે સમયસર નીકળી જાય, પાછળથી દોડાદોડી ન થાય. તો આથી સફેદ તલની વાત. એમ છતાં તમારે 10 માર્ચ પછી એટલે કે 10 માર્ચથી માંડી અને 20 માર્ચની વચ્ચે વાવવું હોય તો એ સમય દરમિયાન એટલે કે 10 માર્ચથી માંડી અને 20 માર્ચ સુધી વાવવું હોય તો આપણે અડદ છે અથવા તો ચોળી આવા પાકો પસંદ કરી શકીએ. એટલે કે અડદમાં પણ તમારે ઘણી બધી જાતો આવે છે, એમાં જે અક્ષય બ્લેક ગોલ્ડ કરીને જાત આવે એ તમારે સમયસર નીકળી જાય, અને ચોળીમાં બે જાતો આવે છે, કુશા ફાલ્ગુની આવે એ પણ 80-85 દી પાકી જાય, અને બીજું Akshay 102 નંબરની ચોળી આવે એ પણ તમારે સમયસર પાકી જાય. હવે મિત્રો, ત્રીજો જે સ્ટેપ આવે માર્ચમાં, ત્રીજું જે કહેવાય વીક, એટલે કે છેલ્લા 10 દિવસ એટલે કે 20 માર્ચથી માંડી અને 30 માર્ચમાં તો તમારું પડું ખેતર ખાલી થાય એમ હોય તો એવા સમયે તમારે શું વાવવું એની વાત કરું તો એમાં આપણે જનરલી 60થી 65 દીએ પાકતા પાક આવે, એમાં મગ એક જ પાક એવો છે કે તમારે 60થી માંડીને 70 દીએ પાકી જાય. તો એમાં મગની જે વેરાયટીઓ આવે છે, ખાસ કરીને વહેલી પાકતી જતો એમાં અક્ષય વૈભવ અને અક્ષય નવીન, ત્યાર પછી ગુજરાત 4, આ જે ત્રણ વેરાયટીઓ છે એ ત્રણ વેરાયટીઓ તમારે 10 માર્ચ સોરી 20 માર્ચથી માંડી અને 30 માર્ચની વચ્ચે વાવી શકાય છે. તો મિત્રો, મેં તમને માર્ચ મહિનાના ત્રણ ભાગ પાડી દીધા. 1થી 10 માર્ચમાં કયા પાક વાવવા, 10થી 20 માર્ચમાં વવાય તો કયા પાક વાવવા અને 20થી 30 માર્ચમાં કયા પાક વાવવા. એ પ્રમાણે જો તમે શિડ્યુલ આયોજન કરશો તો તમારે પાછળથી જે આપણે પહેલી જૂને વાવણી થતી હોય એ પ્રમાણે ગણતરી કરીને ચાલીએ તો એ જૂન મહિના પહેલાં આ બધા પાકો નીકળી જતા હોય છે. તો મિત્રો, આ જે કોષ્ટક છે મેં જે લખીને પણ આપેલું એ પ્રમાણે તમે જો કરી રાખશો તો તમારે દોડાદોડી નહીં થાય અને સારામાં સારું ઉનાળુ પાકનું ઉત્પાદન મળી શકશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.